તે દારૂ પીને આવ્યો ને ગબ્બર પર છે તો લઈને ચડવો પડશે. ઉભો રે, ઉભો રે.
માતાજી બહુ માતાજી એક મસ્ત ગીત ગાઈ લેજે.
ગીત ગવાઈ દે આવ પાન.
ઉનારો ગરબો ધીરે અંબે માં, ચાલો
તું ડરતો ના, ઉભો રહે.
યાર થાક લાગી હું આ બે
ધીરે
બે એટલે બે જા.
આ બે
હા, તો એમ કે માતાજીનું માતા.
સતીઓ શણગાર છે કેવા ઘૂમે છે.
યાર, ગીત તો ગવાઈ દે, આપણે જઈએ ગબ્બર પર.
અને હેડ નો માતાજી પૂછ.
ચાલો.
યાર.
માતાજી, હું પીને આવ્યો છું, દર્શન કરવા દેજો ઉપર? નહીં કરવા દે? જામ તમે દર્શન કરવા દે.
માતા કઈ બેસતા એમ કે.
નહીં કરવા દે?
યાર, નેતો હેડો.
અરે જો ને ને બેહવા દી, પણ
રતિલાલ, માતાજી તો ના
એ દારૂ પી પીને
બાર તો
પાડે.
હેડે આવું ઉપર.
બંધ કરી દીધું.
હતા ને હતા. હાલો બકા, ચિંતા કરે નહીં.
આપણે ઉપર આમ નેતો જઈએ છીએ.
હા, ત્યાં તો જી આપણો હો ને.
પૈસા નહીં અમારા પાસે.
પૈસા અમારા પાસે નહીં.
હા, તો હવે પૈસા લેતા ને ગીત ગયેલા મફુજી ઉપર.
એક મસ્ત ગીત ગાઈ લે હો ને.
આયા નહીં ગીત.
શું કરવા લે રતિલાલ? હા, તમારા માટે ગીત ગવડાવીએ.
ગીત ગવડાવીએ તારા નામનું.
ગવાઈ દેજે જીતાન જેવું ગવડાવો.
ગીત ગાજે.
મસ્ત.
રામતો ઘૂમતો જાય, આજે મારો ગરબો રમતો જાય, પાવન છે પાતા કાય, આજે મારો ગરબો રમતો જાય, તમે ઝૂલો તો તમને ઝુલાવે મારી માં.
પેલે થઈ જાય. લઈ લે, લઈ લે, લઈ લે.
થઈ ગયો છે, ઊભી રાખો, ઊભી રાખો.
ટિકિટ લાવ, ટિકિટ.
એ સાહેબ, વરસાદ તો ટિકિટ નહીં લીધી.
આ ટિકિટ લીધા કરો ને તો જતા જાઓ, દારૂ પીને આવ્યો.
પણ થોડી વાર, થોડી વાર, થોડી વાર, થોડી વાર બેહવા દે, થોડી વાર.
આ નેતો જતા જાઓ. વરસાદ ચાલુ હતો, નેતો જતા જાઓ.
હા, થોડી વાર. પલળે પલળે પલળે.
આ નેતો જતા ટિકિટ લાવો તાર.
આ ટિકિટ આલો હમણાં થોડી વાર, થોડી વાર રહીને આલું ટિકિટ.
આ નેતો જતા જાઓ તાર.
હા, મને બેહવા દે, બેહવા દે, પલળે એવું.
નેતો જતા રહો. એટલે આરો પીને આવ્યો, નેતો જા કે નેતો જા.
હા,
એટલે પીને આવ્યો છે પાછો એમ કે.
પાછો પીને આવ્યો તો પૈસા લાય.
પછી આલું.
ટિકિટ લાય પેલા, તો પૈસા લાય.
આમાં સાહેબ મારો.
યાર,
એ મારો વાત તું જતો નેતો.
હા, મને જે સાહેબ નો ઉપા
પોલીસ ને બોલાવે કે.
એટલે પોલીસ ને બોલાય તો ખાલી નેતો જતો પી પીને હેડે આવેલું.
બોલાય બોલાય. આ બે, આ બે આવ્યો.
લે યાર, નેતો ઉતર.
આ જે કરવું આપણે
એ પીને આવી ગયો છે બધા.
પી પી ને હેડે આવું બસમાં આવવાના આવ દે તો. આમ નેતો ઉતર.
તને ઉતાર દે, તને ઉતાર દે. આ બસ મારી હે.
હે એટલે તારી બાકી ચીટે બોલી દેવાના કાંઈ દારૂ એ કારણ.